જેતપુરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે ધોરાજી રોડ પર ચામુંડાનગરમાં સતત બીજા દિવસે દારૂના અડ્ડા પર મહિલાઓએ જનતા રેડ કરી હતી, જ્યાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે મહિલા બુટલેગર સામે કાર્યવાહી હાથ ધરી હતી. જો કે દારૂના દૂષણ અંગે જેતપુરમાં પોલીસ સામે પણ સવાલો ઊભા થયા છે.
મારું નામ શિલ્પાબેન રાજપરા. આ 5 વર્ષથી અહીંયા દારૂ વેચાય છે. કાલે પણ અમે જનતા રેડ કરી હતી, અડધી કલાકમાં પોલીસ વાળા બેનને છોડી મૂક્યા અને પાછા દારૂ વેચવાનું ચાલુ કરી દીધું. અને હાંજે તો અમને ધમકી આપી ગયા છે, જો હથિયારો રહ્યા એના. તો પોલીસ કેમ કઈ કરતી નથી? એમ નહીં, મહિલાની કઈ જેલ છે જ નહીં? કેટલી જેલોમાં મહિલા છે, તો આને કેમ કોઈ નથી રાખતું? અડધી કલાકમાં છોડી દે છે.
જેતપુરમાં ન હોય તો રાજકોટમાં લઈ જાઓ, રાજકોટમાં ન હોય તો ગાંધીનગર લઈ જાઓ.
સાબરમતી લઈ જાઓ. કેમ એને કોઈ કઈ કહેતું નથી?
કેવો ત્રાસ છે?
હદ બારો સાહેબ, હવે અમને એમ થાય છે કે આત્મહત્યા કરી વારી.
આ દારૂ બંધ નહીં થાય તો તમે આગળ શું કરશો?
અમે આત્મહત્યા કરી નાખશું. પછી પોલીસ જામે બધું લેશે ને ગળામાં. અમારી ઘીરે કોઈ મહેમાન આવતું નથી. એના રાત અમારે એને એક જ ડેલીયું છે અત્યારે. એ રાત બી ગાયરું બોલે, અમારે એના ભજન સાંભળવાના.
ગઈકાલે તો તમે અહીંયા જનતા રેડ કરી દારૂ પકડાયો હતો, તો આજે પાછો કેમ ચાલુ?
હા, આ એ તો સાહેબ હાંજે હાંજે ચાલુ થઈ ગયો હતો. હાંજે હાંજે દારૂ ચાલુ થઈ ગયો હતો અને અમને ધમકીઓ દઈ ગયા એ કે અમે તમે હવે તમે આવું કઈ કરશો ને તો અમે તમને મારશું હોતન.
તો રાત્રે તો એને પોલીસ પકડીને લઈ ગઈ હતી.
હા, તો તરત છોડી મૂક્યા. ઈ કહે છે ખરી કે હું હપ્તા ભરું છું એમ, મને પોલીસ કાંઈ નહીં કરે. તો પોલીસ હપ્તા ખાતી હોય તો છોડી મૂકે ને એને? હે, નકર કાં ન છોડી મૂકે? આપણે કોકને મારી તો નથી છોડી મૂકતા. જામીન જોઈને 2-5 કલાક રાખવા પડે ને 2 દી રાખવા પડે. આપણને કોઈ નથી છોડી મૂકતું, આને કેમ છોડી મૂકે છે? આવા ધંધા કરવા તો છોડી મૂકવાના?
તમારી માંગ શું છે?
અમારી માંગ, અમારા ચામુંડા નગરની અંદર દારૂબંધી થવી જોઈએ. અમારે કોઈ દારૂ અહીંયા વેચાવો જ ન જોઈએ ચામુંડા નગરની અંદર.